નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ટી-20 વર્લ્ડ કપ વિજેતા ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યાનું સોમવારે સાંજે શહેરીજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. શહેરના માંડવીથી અકોટા દાંડિયા બજાર સોલાર પેનલ સુધીના 5.7 કિલોમીટરના રૂટ પર યોજાયેલા રોડ શોમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રોડ શોમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શહેરમાં હાર્દિક ફીવર જોવા મળ્યો હતો. અકોટા દાંડિયા બજાર રોડ સોલાર પેનલ પાસે રાતે આતશબાજીના ધૂમધડાકા જોવા મળ્યા હતા. ટી-20 વર્લ્ડ કપ વિજેતા ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યાનું શહેરીજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. શહેરના માંડવીથી અકોટા દાંડિયા બજાર સોલાર પેનલ સુધીના 5.7 કિલોમીટરના રૂટ પર યોજાયેલા રોડ શોમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. એમજી રોડ ત્રિરંગામય બન્યો હતો. પ્રેક્ષકોથી ખીચોખીચ ભરાયેલા ક્રિકેટ સ્ટેડિયમ જેવો માહોલ છવાયો હતો. ફેન્સનો જનસેલાબ ઉમટી પડતા ઓપન બસમાં સવાર હાર્દિક ઝૂમી ઉઠ્યો હતો. રાતે અકોટા દાંડિયા બજાર રોડ સોલાર પેનલ ખાતે પૂર્ણાહુતિ સ્થળે ભારે આતશબાજી કરવામાં આવી હતી. વિદેશની ધરતી ઉપર તાજેતરમાં રમાયેલી ટી-20 વર્લ્ડ કપની રોમાંચક ફાઇનલ મેચમાં ભારતનો વિજય થયો હતો. સ્વદેશ પાછી ફરેલી વિશ્વ વિજેતા ક્રિકેટ ટીમનું મુંબઈમાં ભવ્ય સ્વાગત થયું હતું. ટીમનો ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યા સોમવારે vadodara આવ્યો હતો, જેના સ્વાગત માટે શહેરના કેટલાક સ્વૈચ્છિક સંગઠનો દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. સોમવારે નમતી બપોરથી ચાર દરવાજામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. માંડવીથી લહેરીપુરા ગેટ સુધી માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. સાંજે 6 વાગે માંડવીથી ઓપન બસમાં રોડ શોનો પ્રારંભ થયો હતો. બસમાં ક્રિકેટર હાર્દિક પંડ્યા, તેનો ભાઈ કૃણાલ પંડ્યા, પૂર્વ ક્રિકેટર કિરણ મોરે, મુંબઈથી સાથે આવેલા હાર્દિકના કેટલાક મિત્રો તેમજ શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ જોવા મળ્યા હતા. હાર્દિક પંડ્યાએ મેચ વખતે પહેરવામાં આવતી 33 નંબરની ટી શર્ટ ધારણ કરી હતી. સમગ્ર એમજી રોડ ત્રિરંગામય બન્યો હતો. ખુદ હાર્દિકે પણ ઓપન બસમાં ત્રિરંગો લહેરાવ્યો હતો. શહેર પોલીસ તંત્ર દ્વારા સમગ્ર રૂટ ઉપર કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવામાં આવી હતી.